જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Hyundai i twenty ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું તમને આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણી ચેનલ પર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરો, તેમજ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો Hyundai i twenty ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. એન્જિન પણ પાવરફુલ છે. આ ગાડીમાં તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે. આ ગાડીમાં તમને સેન્ટર લોક જોવા મળશે. તેમજ મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલની આ ગાડી છે. કન્ડિશન ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ચાર ઓનર આ ગાડી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર પણ સારા છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી એવું ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીના કિંમતની વાત કરું તો ત્રણ લાખ સિત્તેર હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી અત્યાર સુધી ફક્ત ને ફક્ત સિત્તેર હજાર કિલોમીટર જ ચાલેલી છે. તેમજ આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ગાડી પ્રોપર જસદણ જોવા મળશે. ગાડીના માલિકનો નંબર ચુમ્મોતેર જીરો પચાસ જીરો એક ચાર ઇઠોતેર આ ભાઈનો નંબર છે. આ ગાડીમાં તમને પાવર વિન્ડોઝ તેમજ તેમજ પાવર સ્ટેરિંગ જોવા મળશે. તેમજ તમે આ ગાડી રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી ખરીદી કરી શકો છો. એકદમ ચાસવેલી ચોખ્ખી ગાડી છે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે.